નગરપાલિકાની સામાન્ય સભા વિવાદાસ્પદ બની હતી, કારણ કે શરૂઆતથી જ કોંગ્રેસના કોર્પોરેટરો વેલમાં ઘસી ગયા હતા અને નારાબાજી શરૂ કરી હતી. તમામ સાત કોંગ્રેસ કોર્પોરેટર કાળા કપડામાં સભા ગૃહમાં પ્રવેશ્યા હતા અને શોક દર્શાવવા દર્શાવ્યો હતો. અને વાત કરવામાં આવે તો કોંગ્રેસના કોર્પોરેટરો કાળા કપડા બાદ સભાગૃહમાં પ્રવેશ્યા હતા અને શોક દર્શક ઠરાવ ન મૂકવાનો વિરોધમાં હોબાળો મચાવ્યો હતો. કોંગ્રેસનો આક્ષેપ હતો કે ભાજપે ગંભીરા બ્રિજ દુર્ઘટનાના મૃતકો અને એક પૂર્વ કોર્પોરેટરના અવસાનને લઈને શોક દર્શક ઠરાવ મંજૂર કરવાની રોકી દીધું હતું અને તેમનો અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો હતો. બીજી તરફ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે સ્પષ્ટતા આપી હતી કે મૃતકોને માન અને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પાલિકા તરફથી શોક દર્શક ઠરાવ કરીને સામાન્ય સભા મુલતવી રાખવામાં આવી હતી. વિપક્ષ અને સત્તાધીશ પક્ષ વચ્ચેના તીવ્ર ટકરાવથી સભા આકર્ષણનું કેન્દ્ર રહી હતી.
એક તો જે રીતે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, સ્ટેન્ડિંગ કમિટીના કાયદાની ઉપર વળી જઈને જે કામો થઈ રહ્યા છે એ બ્લેક જ ગણાય, અને બ્લેકની સામે બ્લેક કરવું એ ગુનો તો નથી. સવાલ એ છે કે અમારી અવાજ લોકો સુધી પહોંચે. જે રીતે વડોદરા શહેરની અંદર નીકળો અને ખાડા ખાડા થઈ જાય અને પછી કહેવું પડે કે ખાડા પૂરી રહ્યા છે, અને ખાડા પૂરવાથી કંઈ પ્રશ્ન નથી, તો જે લોકોએ આ કર્યું છે એના ઉપર શું દંડ શિક્ષાત્મક પગલાં લો છો એ તો બતાડો. આ શહેરની અંદર આ શહેરની અંદર ત્રણ ત્રણ વખત પૂર આવે, બાર બાર માણસ મરી જાય, બાર માણસ મરી જાય, પાંચ હજાર કરોડનું નુકસાન થઈ જાય, કમિશનર દોડતા હોય કે કઈ રીતે આ શહેરને બચાવવું અને પૂર ના આવે તેના માટે યથાર્થ પ્રયત્ન હોય, તે પ્રશ્નો નહીં પૂછવાના. અંતિમ ક્રિયા કરવાના સ્મશાન તમે હાચવી નહીં શકતા, એ બી પ્રાઇવેટ લોકોને આપી દો, અને તો શું અમારે બોલવાનું નહીં?
આજે વડોદરા કોર્પોરેશનમાં સામાન્ય સભા જે હતી એમાં બે શોક શોકદર્શક ઠરાવો વાંચાણે લીધા છે અને પસાર કર્યા છે. જેમાં એક શોકદર્શક ઠરાવ કિરણમય હર્ષદરાય મહેતા, જેઓ ઓગણીસો પંચાણુંમાં વડોદરા કોર્પોરેશનમાં કોર્પોરેટર તરીકે ચૂંટાઈને આવ્યા હતા અને બ્યાસી વર્ષની ઉંમરે એમનું અવસાન થયું છે, તો એક શોકદર્શક ઠરાવ એમનો વંચાણે લીધો છે. અને નવ સાત પચીસના સવારે ગંભીરા બ્રિજને જે દુર્ઘટના થઈ હતી એમાં જે એકવીસ લોકોના મૃત્યુ થયા હતા એમના માનમાં આજે શોકદર્શક ઠરાવ વાંચી અને સભાને મુલતવી રાખવામાં આવી છે, જે અઢાર તારીખે સાંજે પાંચ વાગે ફરી આ સભા મળવા પર મુલતવી રહી છે.